સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, આ રોટલો બનાવ્યો છે, તો આ રોટલો આપણે જમવા માટે નથી બનાવ્યો. આજે હું તમને એનો એક દેશી ઉપચાર બતાવું છું. આ રોટલો જો આપણે એક બાજુ ચડી ગયો છે, હવે આપણે આને લઈ લઈશું. આ રોટલો એક જ બાજુ ચોડવાનો છે. તો આપણે ઘરમાં દિવેલ હોય તો દિવેલ, દિવેલ ન હોય તો તેલ પણ લગાડી શકાય. તો આ દેશી ઉપચાર છે. પેટમાં દુખતું હોય, પછી પેટમાં સોજો આવી ગયો હોય, નળ ચડી ગયા હોય, આપણે કોઈ વજન ઉપાડવાથી કેમ કે ને નળ ચડી ગયા, પેટમાં દુખાવો થાય, તો આ દેશી ઉપચાર છે. તો આ રોટલો હવે આપણે બાંધીશું. દિવેલ લગાવ્યું છે એ ભાગ આપણે આમ નીચે જવા દેશું. તો આ રોટલો આપણે ત્રણ દિવસ સુધી બા સતત બાંધવાનો છે આવી રીતના. આ દેશી પ્રયોગ છે મિત્રો, અમે તો કરીએ છીએ, અમને રિઝલ્ટ મળે છે. તમે પણ ક્યારેક અનુભવ કરજો. તમને સારું લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો કે કેમ થયું. અમને તો આનું રિઝલ્ટ મળે છે. આ રોટલો બાંધવાથી સોજો ઉતરી જાય. આવી રીતના બાંધી દેવાનો રોટલો. રોજ રાત્રે ત્રણ દિવસ સુધી આમ બાંધવાનો, એટલે આપણે પેટમાં સોજો હોય ને, કિડનીની બાજુમાં સોજો હોય, કોઈ જોરનું કામ કર્યું હોય, સોજો આવી ગયો હોય, તો એનાથી આ સોજો ઉતરી જાય છે. આ આખી રાત બાંધેલો રાખવાનો રોટલો, ને તમારી ક્ષમતા હોય એ એટલો ગરમ રાખવાનો. તમે ગરમ ખમી શકતા હો એટલો ગરમ રાખવાનો, ત્યાં સુધી ઠરવા દેવાનો. આપણે નોર્મલ થઈ જાય કે હવે આપણે એટલું ક્ષમતા છે આપણી, આટલો રાખવાનો. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.